ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશભાઈ પરમારના પુત્ર તપન પરમારની ગઈકાલે સયાજી હોસ્પિટલમાં હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આજે સવારે પરિવારે તેનો મૃતદેહ સ્વીકારી અંતિમ વિધિની તૈયારીઓ કરી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તેના ઘરેથી અંતિમ યાત્રા નીકળી બહુચરાજી સ્મશાન ખાતે પહોંચી હતી. અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આરોપીઓને કડક સજા થાય અને નિષ્કાળજી દાખવનાર પોલીસ સામે દાખલો બેસે તેવી કાર્યવાહી થાય તેવી માંગણી પરિવારજનોએ કરી હતી. રવિવારે રાત્રે નાગરવાડા નવી ધરતીમાં થયેલી મારામારી બાદ ઇજાગ્રસ્ત યુવક વિક્કી પરમારને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. વિક્કીની ખબર અંતર જોવા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમાર અને તેના બે મિત્રો પણ સયાજી હોસ્પિટલમાં ગયા હતા. રાત્રે એક વાગે તપન પરમાર અને મિતેશ રાજપૂત હોસ્પિટલની કેન્ટીનમાં ચા પીવા માટે ગયા હતા, ત્યારે નાગરવાડાના નામચીન અને ગુનાહિત ભૂતકાળ ધરાવતા માથે ભારે બાબર પઠાણે છરી વડે તપનને રેસી નાખ્યો હતો. આ મર્ડરના પગલે લોકોમાં ભારે રોષ હતો અને ગઈકાલે પરિવારજનો કડક કાર્યવાહીની માંગ સાથે ધરણા પર બેઠા હતા. તેમણે મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી હતી, જેથી મૃતદેહ કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો હતો. આજે સવારે પરિવારજનો મૃતદેહ સ્વીકારી ઘરે લાવ્યા હતા. અગિયાર વાગે મૃતક તપન પરમારની અંતિમ યાત્રા તેના નિવાસસ્થાનેથી બહુચરાજી સ્મશાન ગઈ હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પરિવારજનોને સ્થાનિક રહીશોને એક જ માંગણી હતી કે આરોપીઓને કડક સજા થાય તેમજ ફરજમાં નિષ્કાળજી દાખવનાર પોલીસ સામે પણ દાખલો બેસે તેવી કાર્યવાહી થાય.
પરમ દિવસે જે જે કારેલીબાગમાં જે ઘટના બની એ ઘટનાના અનુસંધાને આજે આજે પરિવારજનોએ એ દીકરાની લાશ સંભાળી અને એની અંતિમ ક્રિયા માટે એ ખાસવાડી સ્મશાનમાં એમનું અંતિમ નિકાલ થશે. આમાં ઘણા બધા પરિવારોમાં, કુટુંબમાં અને આમ જનતામાં પણ થોડું આક્રોશનું વાતાવરણ હતું અને એના લીધે આપણે હવે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેમાં પૂરતી તકેદારી રાખી અને આપણે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે, જેમાં રોડ બંદોબસ્ત, ટ્રાફિકનો બંદોબસ્ત, ફિક્સ પોઈન્ટનો બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વગેરે રાખીને સહી સલામત શાંતિથી આ જે સ્મશાનની અંતિમ યાત્રા છે એ પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવેલા છે.
ગઈકાલના વડોદરા શહેરમાં બનેલી ઘટના, એ ઘટનાનો અંજામ આપ જોઈ શક્યા છો. મૃત્યુ વ્યક્તિનું થયું છે, પરંતુ એનો ભાવ, એના માટેનો લોકોનો પ્રેમ એ આજે સ્મશાન યાત્રામાં લોકોએ બતાવ્યો છે. કોઈ એક એવી વ્યક્તિ કે જે સંપૂર્ણ નિર્દોષ વ્યક્તિ હોય, એવી વ્યક્તિ કે જે બીજી વ્યક્તિની ખબર જોવા ગઈ હોય, એવી વ્યક્તિ કે જેને કાળ અને ચોઘડિયું ખબર ના હોય, એની આયોજનપૂર્વક હત્યા કરવામાં આવી છે. કોઈ વ્યક્તિ પાસે હથિયાર મંગાવવામાં આવ્યું અને હથિયાર લઈને જે આવે છે તે વ્યક્તિ એટલો જ જવાબદાર છે કે જેટલો મારનાર વ્યક્તિ પણ જવાબદાર છે.
રાજ્ય સરકારના માન્ય ગૃહ રાજ્યમંત્રી અમારા હર્ષભાઈ સંઘવી સાહેબ, વડોદરાના પ્રભારી મંત્રી, એમના માધ્યમથી પોલીસ વિભાગ સાથે સતત સંકલન કરી અને બધા જ આરોપીને પકડવામાં આવ્યા છે. માત્ર એક જ આરોપી બાકી બચ્યા છે. તેમ છતાં પણ ન્યાયતંત્ર દ્વારા એવી અપેક્ષા છે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, સખતમાં સખત સજા આરોપીને થાય, આવનારા સમયમાં કોઈ આવું કરવાની હિંમત ના કરે. અને અત્યારે જે ઘટનાક્રમ થયો છે તે ઘટનાક્રમને કારણે લોકોમાં જે રોષ છે તે લોકો એવું માનતા થાય કે આવનારા સમયમાં વડોદરા શહેર છે તે સલામત શહેર છે, વડોદરામાં કોઈ અસામાજિક તત્વ આવું કરવાની હિંમત ન કરે. જેના પર ભૂતકાળમાં દસ, પંદર, વીસ, પચીસ, ચાલીસ જેટલા કેસ થયા હોય એવી વ્યક્તિ એ સમાજમાં ખુલ્લે આમ ફરે નહીં એ જોવાની જવાબદારી જેમની છે તે લોકો ચોક્કસ આ કાર્ય કરશે. ભૂતકાળમાં જ્યારે હુસેન કરીને અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે ચોવીસ જ કલાકમાં આ જ માન્ય હર્ષભાઈ સંઘવી દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશનના બધા જ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા હતા. આ વખતે પણ જે ઘટનાક્રમ થયો છે તેમાં આ જ પ્રકારના પગલાં એમના તરફથી લેવાશે એવી એમને અપેક્ષા છે. અને માત્ર કારેલીબાગ પોલીસ સ્ટેશન નહીં, પરંતુ એમના સુપરવાઇઝરી અધિકારીઓ, પછી એસીપી હોય, ડીસીપી હોય, જેસીપી હોય, એમને પણ માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના મારફતે અમારી વિનંતી છે કે એમના પર પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. ક્યારે પણ અસામાજિક તત્વ એ મોટો થતો નથી, એમાં કોઈને કોઈ વ્યક્તિનો સીધો કે આડકતરો હાથ હોય છે અને આવા લોકોને કોઈ સંજોગોમાં સમાજ ચલાવી ના લે અને ચોક્કસ પગલાં લેવાશે એવી એમને ખાતરી છે. માત્ર મુસ્લિમ સમાજના જ લોકો દાદાગીરી કરે છે એવું નહીં, પણ જે કોઈ પણ ખોટું કરે છે એ મુસ્લિમ સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, એ કોઈ સંજોગોમાં ચલાવાય નહીં. સમાજમાં ધર્મનું મહત્ત્વ ઓછું છે, સમાજમાં મહત્ત્વનું એ છે કે સમાજના નીતિ નિયમો પ્રમાણે રહે છે, એ સરકારના કાયદાઓનું પાલન કરે છે તે મહત્ત્વનું છે. ગુંડો એ ગુંડો છે, પછી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બંને માટે એક જ સરખી પનિશમેન્ટ થવી જોઈએ. અને અમે એવું માનીએ છીએ કે એમની સંખ્યા વધારે છે, પરંતુ એનો મતલબ એવો નથી કે એમને એમાંથી કાયદામાંથી કોઈપણ પ્રકારનું રક્ષણ મળે અને એમના પર સખત સજા થશે એવી એમને ચોક્કસ શ્રદ્ધા છે.